10 જાન્યુઆરી 1966ના રોજ Bharat અને પાકિસ્તાન વચ્ચે તશ્કંદ કરાર થયો હતો. આ કરાર પર ભારતના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી અને પાકિસ્તાનના રાષ્ટ્રપતિ અયુબ ખાને હસ્તાક્ષર કર્યા હતા. પરંતુ સમજૂતીના થોડા કલાક બાદ 11 જાન્યુઆરીએ લાલ બહાદુર શાસ્ત્રીનું તશ્કંદમાં શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું હતું. શાસ્ત્રીજીના મૃત્યુ બાદ તેમની પત્ની અને તેમના પરિચિતોએ ષડયંત્રની આશંકા વ્યક્ત કરી હતી. શાસ્ત્રીજીના મૃત્યુનું રહસ્ય હજુ પણ વણઉકેલાયું છે. 10 જાન્યુઆરી 2006ના રોજ વિશ્વ હિન્દી દિવસની ઉજવણીની જાહેરાત કરવામાં આવી હતી. પ્રથમ વિશ્વ હિન્દી પરિષદ 10 જાન્યુઆરી 1974ના રોજ મહારાષ્ટ્રના નાગપુરમાં યોજાઈ હતી. આ કોન્ફરન્સમાં 30 દેશના 122 પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ કોન્ફરન્સનો મુખ્ય ઉદ્દેશ હિન્દીને સમગ્ર વિશ્વમાં પ્રચાર કરવાનો હતો. નાગપુરમાં વિશ્વ હિન્દી સંમેલનનું આયોજન કર્યા પછી યુરોપિયન દેશ નોર્વેની ભારતીય દૂતાવાસે વિશ્વ હિન્દી દિવસની ઉજવણી કરવા માટે સૌ પ્રથમ હતું. જે પછી 2006માં Bharat સરકાર દર વર્ષે 10 જાન્યુઆરીએ વિશ્વ હિન્દી દિવસની ઉજવણી કરવાની જાહેરાત કરી હતી. 10 જાન્યુઆરી 1929ના રોજ પ્રખ્યાત કાર્ટૂન પાત્ર tintin બેલ્જિયન અખબારમાં સૌ પ્રથમ વખત દેખાયું. આ કાર્ટૂન શ્રેણીનું નામ હતું the adventures of tintin. જો તમને પણ નાનપણમાં કાર્ટૂન જોવાનું અને કોમિક્સ વાંચવાનું ગમતું હોય તો તમે ટિન્ટિનને તો જાણતા જ હશો. ટિન્ટિનનું પાત્ર બેલ્જિયન કાર્ટૂનિસ્ટ જ્યોર્જ રેમી દ્વારા બનાવવામાં આવ્યું હતું. જ્યોર્જિસને હર્જ તરીકે પણ ઓળખવામાં આવે છે. હર્જનું 1983માં 76 વર્ષની વયે અવસાન થયું હતું. તેમના મૃત્યુ પછી પણ tintin કોમિક્સની લોકપ્રિયતામાં ઘટાડો થયો નથી. ટિન્ટિનનું પ્રથમ કોમિક પુસ્તક Tintin in the Land of Soviets 1930માં પ્રકાશિત થયું હતું. tintin કોમિક્સ ત્યારથી 100થી વધુ ભાષામાં પ્રકાશિત થઈ છે. 10 જાન્યુઆરી 1835ના રોજ ભારતમાંથી ચાનો પહેલો કન્સાઇનમેન્ટ ઇંગ્લેન્ડ પહોંચ્યો હતો. આ પહેલા ઇંગ્લેન્ડ ચા માટે માત્ર ચીન પર જ નિર્ભર હતું. ભારતે ચીન કરતા અનેક ગણું સારું ઉત્પાદન કર્યું, જેના કારણે ભારતીય બજારમાંથી ચાનો સ્વાદ આખી દુનિયામાં ફેલાયો. 1947માં અંગ્રેજો ભારતમાંથી ખસી ગયા, પરંતુ ચાનો વેપાર ચાલુ રહ્યો. 1953માં ભારતમાં ટી બોર્ડની રચના કરવામાં આવી, જેને ભારતીય ચાની વિદેશમાં નિકાસ કરવાનું સરળ બનાવ્યું.
આજે Bharat વિશ્વમાં સૌથી વધુ ચા ઉત્પાદક દેશ છે, જેમાંથી 70% એકલા ભારતમાં જ વપરાય છે. 10 જાન્યુઆરી 1863ના રોજ લંડનમાં વિશ્વની સૌથી જૂની ભૂગર્ભ મેટ્રો રેલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. 1853માં આ કામની જવાબદારી ચીફ એન્જિનિયર સર જ્યોર્જ ફાઉલરને આપવામાં આવી હતી. 10 વર્ષ પછી પહેલીવાર અંડરગ્રાઉન્ડ મેટ્રો પાટા ઉપર દોડી. તમને જણાવી દઈએ કે ભારતમાં પહેલી મેટ્રો 1984માં કલકત્તામાં શરૂ થઈ. આ પછી 2002માં દેશની રાજધાની દિલ્હીમાં મેટ્રો સેવા શરૂ થઈ. આ પછી મુંબઈ, ચેન્નઈ, બેંગલુરુ, લખનઉ સહિતના દેશના ઘણા શહેરોમાં મેટ્રો સેવા શરૂ કરવામાં આવી છે.